ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજાજી મનોરથ કરવાનું હરેક પરિવારનું એક સ્વપ્ન હોય છે. દ્વારકાધીશ જગત મંદિરે રોજની છ ધ્વજાજી ચડે છે, ત્યારે અન્ય અલગ અલગ મનોરથીઓ મનોરથીઓ હોય છે તે ધ્વજાજી ચડાવતા હોય છે. આપણી સાથે તેવા જ એક મનોરથી પરિવાર વારિયા પરિવાર જોડાયા છે. આપણે તેમની પાસેથી માહિતી લેશું કે ધ્વજાજી સાથે શું આજના દિવસનું વિશેષ હતું.
આજે ધ્વજાજી હતી, આ મારા બા અને બાપુજીની યાદીમાં હતી અને એની સાથે અમે ભગવાન દ્વારકાધીશ માટે એક સેવાભાવ કર્યો હતો, વાંસળી કરવાનો, જે આજે પૂરું થાય છે. અને વાંસળી સોનાની અને સાચા રત્નો જડિત કરી છે, જે ઠાકોરજી અંગીકાર કરી અને મારા બા બાપુજીને અને પરિવારને આશીર્વાદ આપે.
ખાસ તો વાત કરવામાં આવે તો પરિવારની સુંદર લાગણી છે કે બા બાપુજીના આશીર્વાદથી, દ્વારકાધીશના આશીર્વાદથી સુંદર મજાની કાનાને પ્રિય વાંસળી છે તે દ્વારકાધીશને અંગીકાર કરવામાં આવી કરાવવામાં આવી છે. આપણી સાથે બીજા પણ ભાઈ સુધીરભાઈ છે. સુધીરભાઈ, કયા પ્રકારનો આનંદ આજના બે દિવસનો આપ્યો?
આની કોઈ વ્યાખ્યા જ નથી. એટલી બધી અંદરથી લાગણી સરસ મજાની છે કે વાત જ જવા દ્યો. ખૂબ મજા કરી છે બધાએ. ને આ મમ્મી પપ્પાના જે સંસ્કાર છે એ અમે ચાલુ રાખ્યા છે. મમ્મી પપ્પાએ છ વખત ધજા ચડાવેલી છે, આ આપણી સાતમી ધજા હતી ને ખૂબ જ આનંદની અનુભૂતિ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો વારિયા પરિવારની આ સાતમી ધ્વજાજી છે કે જે વર્ષોથી એમના મમ્મી પપ્પા ધ્વજાજી ચડાવતા, તે ધ્વજાજીનો છે તે ક્રમ છે તે તે રાજુભાઈ, કલ્પેશભાઈ અને સુધીરભાઈએ ચાલુ રાખ્યો છે. આપણી સાથે બીજા પર પરિવારજનો જોડાયા છે. બે દિવસના દ્વારકાની આપને દ્વારકાધીશના ધ્વજાજીના પ્રસંગે શું કહેશો?
અમને બહુ જ મજા આવી છે. સાથે સાથે મારા પપ્પા છે, કાકા છે, બધાની મહેનતનું આ જે ફળ અમને મળે છે, જે મારા બા દાદાની આશીર્વાદ છે, એનાથી અમને ખૂબ જ સારો એવો લાભ મળ્યો છે અને આનાથી અમે આશીર્વાદ બહુ જ સારી રીતે અમે રાખીએ છીએ.
ખાસ કરીને વાંસળી બનાવવા માટે કેટલો સમય લાગ્યો તે પણ થોડી વાંસળી વિશે વિગત આપજો.
મારા પપ્પાએ લાસ્ટ થ્રી ફોર મંથ્સથી આ વાંસળી બનાવવાની પ્રિપરેશન સ્ટાર્ટ કરી દીધી હતી અને સાથે સાથે એમાં હીરા જડિત ને બધે બધું આખી ગોલ્ડની બનાવેલી હતી, એટલે ખાસો એવો ટાઈમ લાગ્યો હતો.
ખાસ કરીને વાત કરવા તો ભગવાન શ્રી દ્વારકાધીશના ધ્વજાજીના પ્રસંગે આવેલા આપણી સાથે બીજા પણ મનોરથી છે. આપ શું કહેશો, કેવો પ્રસંગ હતો, બે દિવસ આપને કેવી મજા આવી?
હા, ખૂબ જ આનંદ થયો. આ વસ્તુ કરીને અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. આખો પરિવારને મારા સાસુ સસરાના આશીર્વાદ છે અમને કે આ અમે આમ સારો પ્રસંગ કર્યો ને ખૂબ આનંદ આવ્યો અમને.
ને આવો નવો પ્રસંગ કરાવતા રહીએ દ્વારકાધીશ.
અને બસ આવું ભગવાન અમારા કરાવવા દે અમને આવી રીતે.
ખાસ ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન શ્રી દ્વારકાધીશને વાંસળી પર ધરાવવામાં આવી છે, સાથે ધ્વજાજી માટેનું આમંત્રણ પત્રિકા પણ છે તે પણ સવિશેષ તૈયાર કરવામાં આવ્યું છે. તેમની વિગત આપણે કલ્પેશભાઈ પાસેથી મેળવશું. તો આ સાથે સાથે આપણી સાથે કલ્પેશભાઈ પણ જોડાયા છે કે જેમને સુંદર મજાની છે તે કંકોત્રી આવતા મહેમાનો માટે તૈયાર કરી છે. કલ્પેશભાઈ, કઈ રીતની કંકોત્રી, એમાં આપની કઈ રીતની લાગણીઓ?
મારી કંકોત્રી એટલે મારા પ્રસંગ પહેલાંનો પ્રસંગ હતો અને આ પ્રસંગનો અવસર મને છેલ્લા દોઢ વર્ષ પહેલાં એનો અહેસાસ હતો અને આજનો અનુભવ અને અનુભૂતિ એટલે અદ્ભુત હતી. મારા પરિવારના અને મારા મિત્રો અને મારા સંબંધીઓ જે ગામે ગામેથી આવ્યા છે ને, આ બધાનો પ્રેમ અને લાગણી જોઈને એમ થઈ ગયું કે ના, આ વસ્તુ મારા મમ્મી પપ્પાના આશીર્વાદ વગર આવી બની જ ના શકે. અને આ પ્રસંગ નહીં, મહાપ્રસંગ, જેમ કુંભ નહીં અને મહાકુંભ હોય તેવી રીતના મહાપ્રસંગ હતો. અને ધ્વજાજીની તૈયારી અને મેં જે એની કંકોત્રી બનાવી હતી એના માટેનું મારું એક સપનું હતું કે દ્વારકાધીશનું બોર્ડ બનાવ્યું છે જે રીતે, એ જ રીતે કંકોત્રી એવી બનાવી છે કે એ દરેક વ્યક્તિ માટે છે ને એક કંકોત્રી નહીં, એક પ્રસંગ જ બની જાય અને જેના ઘરમાં પણ રહેશે એ પૂજામાં રાખશે એવી કંકોત્રી બનાવવાની ઈચ્છા હતી. અને છેલ્લા એક મહિના સુધી મેં એના પાછળ જ મથી અને એ કંકોત્રી બનાવી હતી, જે સ્વરૂપે આપની સમક્ષ મેં આપી છે અને દ્વારકાધીશને મેં ધરાવી છે એ કંકોત્રી.
ખાસ કરીને કલ્પેશભાઈ, કંકોત્રીની શું વિશેષતાઓ છે, તેમની આપે કીટ પણ તૈયાર કરી છે, તેની માહિતી પણ આપજો.
આ કંકોત્રી મેં એમડીએફ વુડનમાંથી બનાવેલી છે અને સિલ્વર ફોઇલના એક્રેલિક ઉપર મેં એમને જે કંઈ પણ નામ છે, કોઈ વિગત છે, એ બધી આપેલી છે. ગોલ્ડન સોનાની દ્વારકા કહેવાય અને સોનાનો રાજા કહેવાય, એટલે મેં સોનાની દ્વારકા જેમ એક ગોલ્ડન ફોઇલ ઉપર મંદિર અને દ્વારકાધીશની મૂર્તિ બનાવી હતી. એની સાથે દ્વારકાધીશની ધજાજીનું કપડું પ્રસાદ રૂપે અને ચંદન અને અત્તર જે દ્વારકાધીશને ધરાય છે એ સાથે આપી અને એક દ્વારકાધીશની લાઇટવાળી ફ્રેમ. અને મારું એક આવનારું સપનું અને એક મારું એક એવું વસ્તુ છે કે મારે દ્વારકાધીશની નામથી એક ગોવર્ધન ગેલેરી ચાલુ કરવી છે. એના માટે એક રૂપે બેગ બનાવી અને આખી કીટ તૈયાર કરીને આવેલા મહેમાનો માટે મેં એ બનાવી છે. અને એ મારું સપનું હતું કે આ સરસ મજાની ગિફ્ટ સાથે હું મારા મહેમાનો મોકલું.
વારિયા પરિવાર દ્વારા છે તે સુંદર મજાનું ભગવાન દ્વારકાધીશનું ધ્વજારોહણનું મનોરથ, વાંસળી ધરાવવામાં આવી તેમજ સુંદર મજાની કંકોત્રી પણ તૈયાર કરવામાં આવી હતી. આપણી સાથે બીજા પર તેમના પરિવારજનો જોડાયા છે, આપણે તેમની પાસેથી માહિતી લેશું કે બે દિવસમાં આપને દ્વારકા રહી દ્વારકાધીશની કેવી લાગણી, વાંસળી, કંકોત્રી અને ધ્વજા.
પહેલાં તો જય દ્વારકાધીશ. અમારા ઘરમાં લગભગ છ એક ધજા ચડેલી છે, પણ આ જે ધજા ભગવાનની કૃપાથી અને એમની પ્રેરણાથી જે ચડેલી છે ને, એમની તો અનુભૂતિની કાંઈ હું શબ્દમાં વર્ણન કરી શકું એમ જ નથી. પણ ખરેખર મારા છોકરાના નામે જે લાગી છે એ દ્વારકાધીશની એક એવી દયા છે કે એના અમે કોઈ સપનામાં અમને ખ્યાલ નહોતો કે આવી કોઈ અમને લાભ મળશે અને આટલું સરસ પ્રસંગ બનશે. વાંસળી બનાવેલી છે, ભગવાનને ધરેલી છે, એ મારા જેઠે બનાવેલી છે. અને મારું સપનું છે એ મારા હસબન્ડ કે જે મારા માટે મારા બાપ સમાન છે અને મને એને લાડથી એવી રીતના રાખેલી છે. તો ધજાનું સપનું અમે બહુ વર્ષો પહેલાં જોયેલું હતું અને મને આવો ખ્યાલ નહોતો કે આટલી બધી મજા મને ધજામાં આવશે. આ બે દિવસમાં અમે દ્વારકાધીશની એટલી બધી નજીક રહ્યા છીએ ને કે આવું ખરેખર કોઈના નસીબમાં ન હોય. રૂક્ષ્મણીજીની ધજાજી, દ્વારકાધીશની અને એમના દર્શનનો આ લાભ અમે ખૂબ લીધો છે અને ભવિષ્યમાં પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમે દ્વારકાવાસી થઈ જાય અને આવો ને આવો અમે શુભ કાર્ય કરતા રહીએ. ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ જગત મંદિરે રોજની છ છ ધ્વજાજી ચડતી હોય છે અને અલગ અલગ મનોરથી દ્વારા આ જ રીતનો ઉત્સાહ સાથે ભગવાન દ્વારકાધીશને ધ્વજાજી અર્પણ કરવામાં આવતા હોય છે. ઋષિ રૂપાયલિયા, Devbhumi News, Dwarka.